જેટલા કાજુ નાખીશું એમાં. તો ગ્રેવી ડિસાઈડ નથી થતું કે હું બનાવું, તો એટલે આપણે ઘી પનીર પણ ફ્રાય થઈ જાય છે. તો આપણે પનીર અને કાજુ ટમાટરની ગ્રેવી શાક રેડી છે. મેં થોડોક ગેસ ફાસ્ટ કર્યું એટલે થોડુંક. રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. તો બધા કેમ છો? તો ચલો, આપણે ઉઠ્યા અને બસ નાહી ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા. તો હવે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો હવે ફ્રીઝરમાં ચેક કરી લઈએ કે આપણી પાસે શું શું છે. ફર્સ્ટ તો ચાય મૂકવાની છે. તો ચાય માટે દૂધ અને મમ્મીએ ફ્રોઝન સાબુદાણા કાઢેલા છે ખીચડી બનાવવા માટે. હવે આમાં છે પીઝા. તો પીઝા બી ઘણો ટાઈમ થઈ ગયો પીઝાનો રાખેલા. અને ચાલો, રસોઈ બનાવવા માટે શું બનાવવું તે ડિસાઈડ નથી હજી થયું. તો પહેલાં ચાય બનાવીએ, ચાયથી શરૂઆત કરીએ એટલે પછી ડિસાઈડ થઈ જાય, મૂડ ફ્રેશ થઈ જાય અને આપણે ચાય પણ રેડી થઈ જાય. તો પહેલાં ચાય બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા બે તપેલા લીધા છે દૂધ. તો એક તપેલામાં ચાય મૂકવાની છે અને બીજા તપેલામાં દૂધ ગરમ કરવા મૂકવાનું છે કામ પર લઈ જવા માટે. તો અહીંયા છે ટમેટા, ફૂલકોબી અને દૂધી અને લીંબુ પણ મમ્મી લાવ્યા છે. રીંગણા પણ પડેલા છે. તો શું રીંગણા બટેટાનું શાક બનાવીએ કે ખબર નહીં શું બનાવીએ, પનીર બનાવીએ, ડિસાઈડ નથી થતું જલ્દી કે શું બનાવવું જોઈએ. ચાલો, તો ડિસાઈડ કર્યું છે કે પનીરનું શાક બનાવી નાખીએ, ગ્રેવીવાળું, રોટલી સાથે ખવાઈ જશે. તો ચાલો બનાવીએ. ચલો, તો ટમેટાને પહેલાં ધોઈ નાખીએ પાણીમાં બસ. આપણે ગેસ પણ કુકરમાં અહીંયા તપેલું ચડાવ્યું છે, તો મૂકી દઈએ. નાઈફ પણ નવી એવી સારી લઈ લઈએ, ટમેટા જ મોરવામાં ઇઝી પડે.
એકવાર સોયાબીન બોલને પણ પાણીથી ધોઈ લઈએ. ચાલો, તો આપણે એમ તો બહુ વાર આપણે બનાવીએ છીએ, સેમ જ બનાવવાનું છે પનીરનું શાક, ગ્રેવીવાળું, જે કાજુની ગ્રેવી. કોઈ નવી રેસીપી બીજી બનાવવાનું ડિસાઈડ નથી થયું ને એમ બી પનીર 2 વીકે એકવાર બનાવીએ છીએ. તો ચલો, એમ બી જોબ પર પણ જવાનું છે, તો જે ઇઝી પડે તે મેં બનાવી નાખતી હોય છે રસોઈમાં, કેમ કે આપણે અહીંયા કામ પર જતા હોય તો કંઈ ખબર નહીં હોય કે હું બનાવું કે હું ન બનાવું, તેવું થાય છે. તો પછી અને આજે સાસ્થી, ધ્યાનછી, પ્રફુલ્લ અને પપ્પા કામ પર અને સાસ્થી, ધ્યાનછી અને મમ્મી બેનને ઘેરે, તો બધા બહાર અને બસ મેં એક. તો બસ જસ્ટ ઉઠી અને ફ્રેશ થઈ અને આપણું આ રસોઈ બનાવવાનું કામ શરૂ કરી દીધું. એ લોકો આવીએ હમણાં થોડી વારમાં જ, બસ હાફ એન અવરમાં બધા આવી જાય. તમે થોડુંક રસોઈ બનાવી નાખું અને બીજું આવીને બાકીનું મમ્મી આવીને કરશે કામ. ટમેટાં હંમેશા ગ્રેવી માટે વધારે યુઝ કરીએ તો ગ્રેવી પણ આપણી સરસ થાય છે અને જાડી થોડીક બને છે. ઓછા ટમેટાં નાખવાથી થોડીક પતલી ગ્રેવી બને છે. તો અહીંયા મેં ત્રણ ચાર ટમેટાં લીધા હતા, પણ એક રહેવા દીધું છે, બહુ થઈ જાય. તો મેં ત્રણ મોટા ટમેટાં કાપી અને રેડી કરી નાખ્યા છે. ચલો, તો આપણા નોર્મલ જે મસાલા ખાતા હોય તે નાખી દઈએ મસાલામાં. મેં કુકર ઓલરેડી મૂકી દીધું છે. તો આપણે આજે કુકરનો ફાસ્ટ ગેસ કરીને આપણે દૂધ અને ચાય પણ રેડી થઈ ગઈ છે. તેમાં જીરું નાખી દઈએ.
જીરું અને સાથે સાથે હિંગ નાખી દઈએ. જીરું આપણે કૂક કરવાની જરૂર નથી બહુ, આપણે ખાલી એનો કલર આવે ત્યાં સુધી. તો આપણે ગેસ ધીમો કરીએ અને ટમેટા નાખી દઈએ. તો આપણે ટમેટા નાખી દીધા છે અને હવે આપણે થોડાક એક ચમચી જેટલા કાજુ નાખીશું આમાં, તો ગ્રેવી બનાવવા માટે. જે આપણે પનીર ટિક્કા બનાવતા હોય તેવી જ ગ્રેવી બની જશે. તો ચાલો, સ્વાદ અનુસાર મીઠું પણ નાખી દઈએ. તો અહીંયા 3.5 ચમચી જેટલું મેં મીઠું નાખી દીધું છે, આપણા સ્વાદ પ્રમાણે. અને આમ આપણે ક્રીમ પણ નાખવાનું હોય છે, પણ આપણી પાસે હાલમાં ક્રીમ નથી, તો આપણે ક્રીમ લાસ્ટમાં નાખવાનું હોય છે. પણ આપણી પાસે જે છે તેથી પણ ટેસ્ટી પનીર બનાવીશું આપણે. તો અહીંયા હળદર, જીરું ધાણા પાવડર અને લાલ મસાલો છે. તો અહીંયા 2 ચમચી જેટલો લાલ મસાલો નાખ્યો છે અને બાકીનો આપણે થોડોક તીખો મસાલો નાખીશું. તો અહીંયા મારી પાસે, સોરી, સેમ મસાલો લઈને this one છે. ચલો, તો આપણે અહીંયા છે થોડોક આ છે સ્પાઇસી મસાલો અને એનો કલર પણ બહુ અલગ છે. અને છે કશ્મીરી લાલ મરચું, તો એ પણ બહુ ઓછું નાખ્યું છે, એ પણ સ્પાઇસી છે. ચલો, અને એમાં થોડુંક આપણે થોડુંક સ્વીટ કરવા માટે બ્રાઉન સુગર યુઝ કરી છે. સુગર નાખીએ તો ટેસ્ટ સારો આવે છે અને લાસ્ટમાં આપણે કસ્તુરી મેથી પણ નાખી છે. તો ચાલો, બધાને મસાલો અને ગ્રેવી રેડી થવા મૂકી દઈએ.
તો બધું કૂક થઈ જાય પ્રોપર, પછી આપણે એની ગ્રેવી કરી નાખીશું કુકરમાં જ. ત્યાં સુધીમાં આપણે બાકીના વાસણ ને બધું કામ કરવાનું છે તે કરી નાખીએ. પછી જ આપણું થોડી વાર મેં ગેસ પર ઢાંકી દઉં એને. ચાલો, તો હવે વાસણ ધોવાના બાકી છે, પણ મેં મારું કામનું જે ટિફિન છે તે પહેલાં ફર્સ્ટ લઈ લઉં, એટલે એમાંથી પણ બધું જે ધોવાનું હોય તે આપણે ધોઈ લઈએ. ચાલો, તો કામની આપણે પાણીની બોટલ ને બધું રેડી કરી લઈએ. સાથે સાથે કુકિંગ પણ થતું જાય અને કામ પર જવાનું ટિફિન પણ આપણું. ચાલો, તો પનીરનું શાક એકવાર ચેક કરી લઈએ અને આપણે પનીર પણ ફ્રોઝન પલળવા માટે મૂક્યું છે. તો આપણો મસાલો કૂક થાય ત્યાં સુધી હજુ ગ્રેવીને કૂક થવા દઈશું. ગેસ એકદમ ધીમો કરી દીધો છે. ત્યાં સુધીમાં આપણી ચાય રેડી છે, તો ચાય પી લઈએ અને પછી પનીરને ફ્રાય કરવા મૂકીશું. પણ પાણીમાં નાખ્યું હતું તો સોફ્ટ થઈ ગયું છે, તો તેને કાપી અને થોડુંક મસાલાવાળું સ્પાઈસી, સોરી, મસાલો નાખી અને આપણે મેરિનેટ કરી દઈએ 2 મિનિટથી 5 મિનિટ માટે. ચલો, તો અહીંયા થોડી વાર ગરમ પાણીમાં મૂકી દઉં, મસ્ત ધોવાઈ જાય અને સોફ્ટ થઈ જાય. ચાલો, આપણે રોજની જેમ પનીરને કાપી અને રેડી કરી નાખીએ. બધા એક સરખા પીસ બનાવીએ.
પછી ડીશ છે તેમાં નાખી દઈએ અને છૂટા છૂટા પીસમાં કરી દઈએ. ફ્રાય કરેલું પનીર હોય તો સારું લાગે છે, એટલા માટે. કાચું પનીર એકદમ નાખી તો એટલો ટેસ્ટ આવતો નથી, તો આપણે થોડુંક ફ્રાય કરી નાખીએ. તો અહીં મેં લીધું છે થોડુંક દહીં, તો આપણે પહેલાં મસાલા નાખી દઈએ. તો અહીંયા થોડું લાલ મરચું બહુ ઓછું નાખીએ છીએ અને જીરું ધાણા પાવડર, ધાણાનો ટેસ્ટ આવી જાય, અને હળદી. બસ આટલા મસાલા આપણા. આપણે એવરી ટાઈમ આવી રીતે બનાવતા હોય, તમને લાગશે કે એવરી ટાઈમ સેમ રેસીપી, પણ નવી રેસીપી કોઈ બનાવો ડિસાઈડ નથી થતું કે હું બનાવું. તો આપણે નોર્મલી, અને એમાં થોડુંક મેં દહીં નાખ્યું છે. તો મેં એકદમ ધીરે ધીરે મિક્સ કરું, કેમ કે પનીર તૂટી ન જાય એટલા માટે. અને દહીં બહુ ઓછું નાખ્યું છે. ચલો, તો આપણે દહીં પણ બહુ ઓછું નાખ્યું છે. બહુ દહીં નાખવાથી પાણી થઈ જાય છે, એટલા માટે તો આવું કંઈક ડ્રાય જેવું રાખ્યું છે. એક આ બહુ નાની સ્પૂન છે તે જ નાખ્યું છે દહીં, બહુ નથી નાખ્યું, કેમ કે બહુ દહીં નાખવાથી પછી ફ્રાય કરવામાં આપણે એકદમ પાણી પાણી થઈ જશે અને પનીર ફ્રાય નથી થતું જેવું આપણે એને પનીર ફ્રાય કરવું હોય તેવું. સાથે સાથે સ્પૂન બી ધોઈ નાખીએ અને દહીં ડબ્બુ બંધ કરીએ અને આપણે પાછું એને ફ્રીઝરમાં મૂકી દઈએ. ચલો, તો સ્પાઇસી મસાલા પણ આપણા રિટર્ન મૂકી દઈએ અને આપણે નોન સ્ટિક પેન લઈ લઈએ પનીર ફ્રાય કરવા માટે સ્પેશિયલી.
Find out already. ચાયને સાઈડમાં મૂકું. મેં આજે નાના ગેસ પર પનીર ફ્રાય કરવા મૂકું છું, કેમ કે મોટા ગેસ પર જલ્દી પનીર ટ્રાય કરું કે પનીરને ફ્રાય કરી નાખું, પછી ચાય પીવા જાઉં. ત્યાં સુધીમાં એકદમ ધીમા ગેસ પર પનીરને ફ્રાય કરવા મૂકી દઉં, તો ચાય બી પીવાઈ જશે અને પનીર પણ ફ્રાય થઈ જશે. ચલો, તો આપણે એકલા ઘીમાં ફ્રાય કરીશું પનીરની. ત્યાં અમે ઘી પણ ઠંડીનું એકદમ ઠંડુ થઈ ગયું છે. ત્યાં એક ચમચી જેટલું મેં ઘી લીધું છે પનીર ફ્રાય કરવા માટે. એટલે આપણે હું ઘી પનીર પણ ફ્રાય થઈ જશે ઘીમાં અને આપણે એની પનીરમાં ઘીનો ટેસ્ટ પણ આવી જશે. જે આપણે ગ્રેવી બનાવી છે તેમાં બધું સાથે જ નાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે એકવાર પનીરની ગ્રેવી બનાવવા મૂકીશ, તે ચેક કરી લઈએ ધીમે ધીમે ગેસ કુકરમાં. તો અહીંયા ગ્રેવી બનાવે કે ન બનાવે, એકદમ ગ્રેવી જેવું જ થઈ ગયું છે. કેમ કે આપણા કાજુને ચેક કરીએ કે કાજુ આખા રાખ્યા હોય તો પણ ચાલે, કેમ કે ઓલરેડી કૂક થઈ ગયા છે કાજુ પણ. તો અહીંયા બધું મને લાગતું નથી કે આજે ગ્રેવી બનાવીએ. આજે આવું આખું જ શાક બનાવીએ અને બધાને કેવું લાગે છે કાજુ પનીરની ગ્રેવી વર્ષા, કેમ કે આમાં ટમાટર બધા ગ્રેવી થઈ ગયા છે. તો ચાલો, હવે આપણે પનીરને ફ્રાય કરવા મૂકી દઈએ.
તો આપણે આજે નવું પનીરનું શાક, લાઈક ગ્રેવી મેં નથી કરી અને આમાં કાજુના પીસ આખા રહેવા દીધા છે. જોઈએ છે કે બધાને કેવા લાગે છે, સારા લાગે છે, તો આપણે પૂછીશું. હવે મેં તો નથી જમવાની, પ્રફુલ્લ અને તે લોકો બધા. અને આમાં થોડીક મમ્મી કસ્તુરી મેથી લાવ્યા છે, તો આપણે કસ્તુરી મેથી, મસ્ત સુગંધ આવે છે, તો થોડાક પાન નાખી દઈએ એટલે આપણે પનીરમાં કસ્તુરી મેથીનો પણ ટેસ્ટ આવી જાય. અને એનો મસાલો બી રેડીમેડ મળતો હોય છે, પણ એમાં ઓનિયન ગાર્લિકનું પાવડર આવતો હોય છે, એટલા માટે તે. ચલો, ફાઇનલી દૂધ પણ ગરમ થઈ ગયું છે મસ્ત. અહીં એકદમ મેં દૂધ તર બને ત્યાં સુધી ગરમ કરું ધીમા ગેસ પર. ચાલો, તો અહીંયા મેં 1 કપ જેટલું પનીરમાં પાણી નાખું છું અને મસાલાનો અને બધાનો. તો 1 કપ જેટલું મેં પાણી નાખ્યું પનીરમાં, એટલે ગ્રેવી નીચે દાઝે પણ નહીં અને મસાલો મસ્ત રીતે પ્રોપર કૂક થઈ જાય. આપણું પનીર પણ અહીંયા ઘીમાં ફ્રાય થઈ છે. ચાલો, તો પનીરના પીસીસ ફ્રાય થવા માંડ્યા છે, તો આપણે એક એક પીસીસને ટર્ન કરી દઈએ, નકર, અને ગેસ થોડો ધીમો કરી દઈએ, નકર બધા બળી જશે. આપણે બહુ ફ્રાય નથી કરવાનું. આ પનીર તો સસ્તીને એટલું ગમે છે, લાઈક ફ્રાય કરેલું ચીલી પનીર બનાવે તેવું, તો તેના જેવો ટેસ્ટ આવી જાય છે. એટલા માટે મેં ઘી નાખ્યું છે કે આપણે ડાયરેક્ટ સીધું ઘી આપણા પનીરની જે ગ્રેવી છે તેમાં જ નાખી દઈશું. સેમ પ્રોસેસમાં કૂક થવા દઈએ. અહીં આપણે ગેસ થોડો, ચલો, તો હવે મેં જાઉં છું કામ પર જવા માટે. ટાઈમ ચેક કરવા માટે ફોન ચાર્જિંગમાં છે, તો ફોન લઈ અને ચેક કરીએ કે કામે જવાનો ટાઈમ કેટલો બાકી રહ્યો છે. ફાઇનલી પનીર ફ્રાય થઈ ગયું છે અને આપણે કુકરમાં નાખી દઈએ. ચલો.
આપણું પનીરનું શાક રેડી પણ થઈ ગયું છે અહીંયા. તો મેં આમાં થોડુંક ગરમ પાણી નાખી દઉં એટલે સોફ્ટ થઈ જાય થોડુંક પનીર. ચાલો, તો આપણું પનીર અને કાજુ ટમાટરની ગ્રેવી શાક રેડી છે. મેં થોડુંક ગેસ ફાસ્ટ કર્યું એટલે થોડુંક પાણી ભરી જાય અને મસ્ત ટેસ્ટી પનીર. તો આપણે કાજુના પીસીસ અને પનીર બધું મસ્ત દેખાય છે. તો આ કંઈક નવું થઈ ગયું, અલગ થઈ ગયું. આમ તો ઓલવેઝ ગ્રેવીવાળું બનાવતી, પણ આજે કાજુના પીસીસ આખા દેખાય છે. ઘરનાઓને કેવું લાગે છે, ટેસ્ટી લાગે છે, શું લાગે છે, તો આપણે જોશું. ચાલો, તો ઢાંકી દઈએ અને થોડુંક પાણી ભરવા દઈએ. ચલો, તો અહીંયા દૂધ પણ ગરમ થઈ ગયું છે. આપણે દૂધને બધું ડબ્બામાં ભરી લઈએ.